સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે હાથ ને હું ઉઠીને થોડીક વાર લાગી, ઉઠીને સાહ મૂકી, ચા પીધો ને કૃષ્ણ હજી હોતી, નીતિન ભીહું દવા બેઠો, ફૂલગર ગયા બકાલું લેવા. અને અમારે ભીહું એટલા માદણા કર્યા કે તમે એની વાત ન પૂછો. આજ બધીને જે જે હહન ખીલે બાંધી હોય ને ત્યાંથી બધી સીપરામાંથી લઈ આવી અને નીતિને જો દોવાનું ચાલુ કીધું. હાવ બંબોર એટલે હાવ બંબોર ભર્યું. કે ને કે ભીહું માદણામાં પડ્યું. આ જો એનું માથું દેખાડું તમને. આ ગારો ગારો નીતિની બે ત્રણ ડબલા પાણીના નાખ્યા પણ કઈ બહુ મેળ આવ્યો નહીં. હવે બચ્યું ને એક એક ને લઈને જાય દોહે તઈ થાય. માદણા કર્યા માદણા. જો આના માદણા જોઉં તમે. હે ભગવાન, હા રમા સટ્ટી બોલાવી હાવ બધી આસ્તા તો આ તા કે ફૂકાઈ ગઈ. જો રાબડું જોવો તમે મિત્રો, રાબડું જોવો, કઈ ઘટે નહીં એમાં. એ તા ભીહું સહન કરે માદણા. ગાયુંને તમારે જોવું હોય તો જોઈ લીજો મિત્રો, ગાયુંને ખીલે બહુ ખાડા નહીં હોય ને એમાં અમારા કાબરી ગાય છે ને એને તો ખીલે કોઈ દી ખાડા નહીં. ઓલી તો હજી ઓલી હોંડા છે ને તો હજી હાલરા ફરી ફરીને હજી ખાડા કરી નાખ્યા. ને અમારી આ ગાય છે ને કાબરી, એને ખીલે તમને ક્યાંય ખાડો જ ન જડે જોવામાં. હાલો ચકલા આવ્યા ને વરસાદ જેવું છે, બિસાડા જોવા મને દેખીને ભાગી ગયા. હવારે બિસાડા મલકના પારે વાન ચકલા સણતા હતા, પણ હું અહીં સીપરા ઉપરથી નીકળીને તો બિસાડા વયા ગયા ઉડી ઉડીને. કઈ વાંધો નહીં, જઈને થોડીક સણ નાખી દઉં. જો પાછા પારવા પારવા હું સણ લેવા ગઈ ને તો પાછા જો આવી ગયા. હું બતાડું તમને, દેખાય તો થયું, બહુ નહીં દેખાય મિત્રો. જો ઓલી કરા સણે. ચાલો મિત્રો, તો સણ નાખી દઈ. જાખડી આવી છે શનિવાર ઘઉં ને પારેવાય મલક આવે. જો મિત્રો આપણે ચોખા ને ઘઉં ને નાખી દીધું સકલાવને સણ. એક થોડા કઈ ઢોરાઈ ગયા, એ ખાઈ તો જાય પણ પાણી છે જો પાસે ખાડો ભર્યો. તો મિત્રો સંગુડિયા મંગુડિયા આવી ગયા નાસ્તો કરવા. તો બધા નાસ્તો કરે, ઘઘુડા ને બધા ભેગા હે જો મંડ્યા આવવા. એને ટાણે બિસાડાને સાટાવનું ક્યાંય કઈ જડતો ન હોય.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણા વાગ્યા છે આઠ મિત્રો, ને આપણે ઉઠી ગયા. ઉઠીને આપણે સાહેબમાંથી માખણ કાઢી દીધું આસ્તા. સાહેબમાંથી માખણ કાઢીને ઘડી કાંટા ફેરા કર્યા, પછી એક લાડવો ખાધો. હવે હારામાં હારો કાંટો સડી ગયો એટલે મેં કીધું હાલો વિડીયો ઉતારી નાખીએ. મારે છે ને હવે બે હું રોટલા કરવા, મારા પપ્પાને ટિફિન લઈ જાઉં એટલે રોટલા તો કરી દેવા જ પડી છે. મારી માં કરી કેવાકનું શેક બેક કરી નાખીએ, હું રોટલા કરી દઉં આખડી. ને આજ મારા પપ્પાને બહુ મોડું થઈ ગયું બકલું લઈને આવવામાં. લપટી બપટીને ક્યાંય પડ્યા ન હોય તો સારું, લાગે એવું જ કે પડ્યા હોય તો જ એટલી વાર લાગે, બાકી વાર ન લાગે. પણ આખડી આવે એટલે વિઝિટ કરીએ મારા પપ્પાને, પૂછીએ કે કેમ એટલી વાર લાગી? મારી માં પૂછીએ એટલી વાર કેમ લાગી તમને આવવામાં? એટલે મારા પપ્પા હરખો જવાબ દે મારી માને, બરોબર. હાલો મિત્રો, રોટલા કરી નાખીએ આપણે. વરસાદની ત્યાં વાતચીત કરી દીધી હોય તમને મારી માએ, નથી કરી તો હું કરી દઉં. હાલો, હું ઓરા કાં પડો, જોઈ શકો છો મિત્રો. હાલો મિત્રો, રોટલો સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે ગોળણું કર્યું હતું, એમાંથી હવે ગોળ ગોળ આમ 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 કરી નાખ્યું. પછી એમાંથી હવે આમ ગોળણું કરવાનું છે, જોઈ લ્યો. આમ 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 કરતું જ જવાનું છે, કરતું જ જવાનું છે. જોઈ લ્યો, આ રીતના ગોણું કરવાનું છે મિત્રો. પછી હથેરીએથી કાંઠા ટીપતા જવાના છે, આ રીતના હથેરીએથી કાંઠા ટીપતા જ જવાના છે. પછી આમ તૂટી જાય રોટલો, જો તૂટી ગયો ને મિત્રો. એમાં એવું થયું કે મારી હથેરીમાં છે ને રોટલો ચોંટી ગયો એટલે તૂટી ગયો. હથેરીમાં જરાક પાણી ભૂંગી લેવાનું, બરોબર. આ રેસીપી હું તમને શીખાડું કે હું શીખું રોટલા કઈ ખબર નથી પડતી મને. જો થઈ ગયો ને હમે, એમાં કઈ અહીંયા વેદ ભણવાના ન હોય. જોઈ લો, પછી પાછું આમ વસારે ટીપતું જવાનું, પછી કાંઠાને બંધ કરી દેવાનું.
તને કોઈ પૂછે કે રોટલા કેમ કરે?
મારે શીખાડવા હોય તો
હોય.
એવું હોય કે પૂછે તો જ કહેવાનું. અમુક વસ્તુ છે ને આપણી રીતના કરાય. હું આ તો બિચારા કમેન્ટ કરે પછી જવાબ દઈએ, એના કરતા વહેલું કરો તો કામ કામ ઓલું કામ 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 વાંધો. મિત્રો આપણો રોટલો સડી ગયો તો આ નાખી દઈએ હવે. જોઈએ.
હવાળો.
હાયમાં હે ભગવાન,
તાપ નથી થતો, અડધી કલાક તો તાપ નથી. હાલો મિત્રો, હવે છે ને રહોડામાં થયા, રહોડામાંથી થયા નવરા, એટલે રહોડું તો આ છે, ઘરમાંથી થયા નવરા ને કૃષ્ણાએ માખણ કર્યું તું ગરમ.
ઘરને રહોડું કરી નાખ્યું, ઘરને રહોડું.
ઘરને રહોડું કરી નાખ્યું. તો કેટલીમાં મિત્રો ઘી ભરવાનું છે, તો આ પેલા આપણે ઘી ગરમ કર્યું ને ઈ છે.
અને કૃષ્ણએ ગરમ કર્યું ને એ કેટલીમાં ભરવાનું છે.
તો મિત્રો, સવારના કામ કામને કામ જ કરીએ છીએ અમે. તમે જોયું ને કેટલા કામના છે અમે. તો એ મિત્રો ક્યાંયથી ભેરું નથી થતું, ભેરું કરવું કામ આમાં મળે? માં જરાક ઠામ ઓછા ખખડાય કાર આવું ડાંગ લઈને મારી માં ઠામ વિસરે ને પસાડે હાટલા ને કે વિસરે હોસા ને અવાજ વધુ કરે ઠામનો, બરોબર?
આવી જા.
તો તમારાથી સમજે તો કોમેન્ટ કરીને સમજાવજો, ગુજરાતી કોમેન્ટ કરીને કે ઠામ ન પસાડાય કોઈ દી, બરોબર? ને જોઈ લ્યો દેવી બેન
મિત્રો એમ કહે કે તું વિસરવાને જતી હતી હાલ થઈને દઈ બેન પસાડે.
માં હજી તો તું એઠવાડા કાઢે, તું વિસરીને તારે વિસરવા પડતા હોય તો કહી દે કે વિસરવા પડ્યા. મિત્રો થોડાક જ ઠામ છે મિત્રો, જોઈ લ્યો. એ તો હું દેખાડતી નથી. યો માતાજી સુખી રાખે. અરે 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 માં હવે છે ને કેરના પાંદડામાં શાક ખાવાનું ચાલુ કરી દેવાય, આમાં ન ખવાય હકીકતમાં મળી.
જો દૂધ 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 પાતળ પાતળ.
હા, હવે છે ને એમાં એવું છે મળી કે હાબુની પુરવાર નથી થાય, પરિસ્થિતિ નબળી થઈ ગઈ હવે. આ માં પરિસ્થિતિ નબળી થઈ ગઈ
હો હા, હિંમત ન હોરે દેવા ખાવાની પડે.
એવું.
હો
હાલો ભાઈ, તો નહીં યાર,
હોય કે ન હોય પણ નબળો જવાબ ન દેવાય.
હોય કે ન હોય તો એમ જ કહેવાનું કે સ્કોર્પિયો બુક કરાવી, સ્કોર્પિયો નો ઓર્ડર દીધો, પછી ભલે નફતા ભરતા હોય.
હા, ઠાર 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 ઠાર.
મિત્રો વરસાદ ચાલુ છે ફૂલ ને વરસાદ બંધ થવાનું નામ લેતો નથી ને અમારે મા દીકરીને નાખવા છે વાહિંદા. તો હવે વરસાદ બંધ થવાની વાત નથી જોવાય એમ, કારણ કે વરસાદ એટલો બધો આવ્યો ને કે પોદરા ધોવાઈને વૈયા ગયા, એટલે કે ઢોરના પોદરા ને ખીલા સાફ કરી નાખ્યા. તો મારી માં કે હવે સાલું મેં નહીં કે વાહિંદા નાખી દઈએ આપણે. જોઈ લ્યો મારી માં સાલું મેની ઢોળામાં જોઈ લ્યો ઢોરના ખીલાની પથારી ફેરવી નાખી મિત્રો, જોઈ શકો છો તમે. આ બધી ગાયુંના પારુને બહુ ટાઈટ લાગે, જો કે ભીંજાવા તો કઈને નથી નહીં, છતાં એને બધાને ટાઈટ લાગે તો પછી એના ભાઈ બરોબર ને ખેતરમાં જોઈ લ્યો તમે, ખેતરમાં પાણી ભર્યું જોઈ લ્યો. આવું કંઈક છે વાતાવરણ અને નુકસાન ને બધું જી કયો તમે. હા હેઠું જોઈ લ્યો, સુમાહા પૂરતું પિયર વહી જાવ સારું, બરોબર? હા કઈ ખોટી વાત ના થાવ, હાસી જ છે. માં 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 તું હા જોઈ લ્યો. હાલો મિત્રો, તો વાહિંદા ફટાફટ નાખી દઈએ. જોઈ લ્યો મિત્રો, નીતિને હવે બધા ઢોરને નીણ કરે, કારણ કે વરસાદ બંધ થવાનું નામ લેતો નથી ને હવે ઢોર બિચારા ભૂખા છે, એટલે નીતિન બધા એને ખીલે ભૂકા નાખ્યા. જો આ ભીહુના ખીલે ભૂકા નખાઈ ગયા, બારોબાર બાંધી એને ખીલે વાઘરી છોડી છોડીને બાંધી જ દેવાની છે સીધી એને. જોઈ લ્યો મારી માં હજી કન્ટિન્યુ પાવડો લઈને એક ધારી પડી ને જો
है तो माદણા में तो जाना पड़ेगा मेरे भाई।
કા
એ
હાલો ફટાફટ મિત્રો વાહિંદા ઠોકી દઈએ.
હાલો તો બધા ઢોરને નખાઈ ગયું કમ્પ્લીટ. અહીં વાહિંદા નાખવાનું ચાલુ છે, જોરીએ જોરીએ
ભૂંડાયું
બાંધણી ચાલુ છે ભેગું.
ઊંચું નાખજે, ઊંચું.
હવે આમાં પોતરામાં તા ગરી ગયા, એનથી ઓછું કેટલું નાખ.
આવી હરખાઈ છે,
આ રહ્યા જો. એ અરવિંદભાઈ, ઉકળો ફરી જાવ અરવિંદભાઈ, અમારે ભૂંડાયું છે અરવિંદભાઈ, જો તમે અમારે ભૂંડાયું. થોડો ઉકળો અરવિંદભાઈ ભરી જાવ તો અમારે ફોરું પડી જાય. અરવિંદભાઈ ને ઉકળો તો દઈ દીધો.
આવી હરખાયું છે વાહિંદા નાખવાની.
હજી નથી ભરવાનું.
દૂધ ઓલું ઓલું નો કે દૂધ પીવું હેલું ના થાય ગયું
દૂધ પીવું આસાન નથી મિત્રો, દૂધ પીવું આસાન નથી.
આ મારી
જો ભૂંડાયું તમે, આ દૂધ છે ને એ લોહીના ટીપાનું છે મિત્રો. આવું છે બધું કામકાજ. તો હાલો આ માદો બધી ભરી લઈ.
તોય દૂધનો ભાવ ના
હજી તો આની કરા એવડા એવડા ઢગલા પડ્યા. હાલ ને ભાઈ,
હાલ હાલ હાલો બા,
મારી એવી જ છે.
હાઈદા દૂધ પીવું હેલું છે ને જોઈ લ્યો. ઈ વાત સાચી છે, પણ અહીંયા પાથરી દીધું.
આ બા શીખાડે.
એ હાલે ભાઈ, આગળી નખાઈ.
બા શીખાડે ત્યાં ઉભા. મેં કીધું હાલો તમે જ આવી જાઓ ભાઈ, કામ કરો.
આજ અમારે સાંજ સુધી સાફ સફાઈ જ કરવાની છે.
તો બપોરે ખાવું જો હે રાઈ આપું
કોઈ નવીન નતા, મારે શાક નાખવું હજી. હાલો ભાઈ, માતાજી માતાજી.
માઇક નથી એટલે તમને અવાજ ગડબડ ગડબડ થતો હોય છે. આજ ઉપર મારી માનો વારો છે ફૂલ પોદરામાં જવાનો અંદર.
એ ભી હો
ના ના
પડી ન જાય તો સારું,
પણ નીતિન, આ બધી ધોવાઈ ધોવાઈ ને આમ વયું ગયું.
પડી ન જાય તો સારું પોદરામાં, મને તો ઈ ફાર છે.
તા માન્યા કઈ ફોરું ફોરું તા નથી.
આ મિત્રો, આમાં અમારે કૃષ્ણના ઇન્સ્ટાગ્રામ માં શું કે બેન હાથી કે ભરો. હવે આ હાથી તો ઠીક, પણ હવે તો પગે બુડી ગયા. હે ભાઈ મરી ગઈ.
હોરી રમી નાખો ભાઈ. હાલો
ના
હેપી હોલી.
ના, એ હોળી નથી રમે મારે. હવે આમાં તો બાબા
હાલો હાલો, સ્ટાર્ટ, let's go.
ઈ કરે
હવે નીતિન આ કાંઈક આમ તો જો આ બધી આ અહીંથી આમ ઓલા કાઢિયા કર્યા, કાઢિયા તો નીકળતું ન. ઓલી ભી પાસે જતા ખરી, ઓલી મેંદરડા વાળી પાસે એવા કાઢિયા કર્યા તો નીકળતું નત. માદણા હે માદણા મિત્રો, જોર રાખવાને હેલી વાત નથી મિત્રો. ભૂંડાયું આવે, ભૂંડાયું ચોમાસામાં. શિયાળો
હાલો તો હવે નાખી દ્યો.
હા હા હાલો.
ઠાકો ને ઉનાળો ઠાકો.
મારી વાતો નહીં દુખે. હાલો મિત્રો, આવી જાઓ. હવે હું કોઈ દી આવી જ નહીં.
તો મિત્રો વાગ્યા છે અત્યારે છ સાંજના, ઢોર દોવાનું ટાણું થઈ ગયું તો ઢોર દોવાનું ચાલુ કરી દીધું. મારી માએ નીતિને બેયે. અને ખુરશી જો અહીં પડી, પાવર બેંક અહીં પડ્યું, છત્રી અહીં પડી. હું વિડીયો અપલોડ કરતી હતી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધાયમાં મુકાઈ ગયું, અપલોડ થઈ ગયું, બધું કરી નાખ્યું. મિત્રો તમને આ સંપલ દેખાતા હા એડી વાળા, પણ આ સંપલ નથી, ખાલી એડી જ છે મિત્રો. સંપલ મારા પગમાં હે, જોઈ લ્યો તમે. એમાં એવું થયું મિત્રો કે એડી વાળા સંપલ હતા મારી પાસે, પણ ગધના પહેરાતા નહીં, એવડી મોટી મોટી એડી હતી તે લગ્ન પ્રસંગમાં મને પહેરવા ગમતા નહીં, એકથી બે ફેરે જ પહેર્યા હતા મેં, એવી એવા હતા. ને હરખમાં ને હરખમાં એડી વાળા સંપલ લેવાઈ ગયા, પણ કઈ ઉપયોગ નહોતા આવતા. તો મેં મગજમાં આવ્યું આજ કે વેસ્ટમાંથી બેસ્ટ કરી નાખીએ આપણે, એડી કાઢી નાખીએ અને રોગા સંપલ પહેરી નાખીએ. તો પછી હું કરી નાખ્યું, રોગા સંપલ પહેરી નાખ્યા. આમ જરાક આનંદ આવે પહેરવામાં, એવું લાઈ થાય કે નવા સંપલ પહેરીને હું રખડું ઘેર, એવું બધું છે. ને જોઈ લ્યો ઢોર દોવાય, માર નીતિન દોવે ને અમાર બા જો અહીં બેઠા. શું કરો બા?
ભાણા ઉઠી. સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરા ને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં.
આ ગામ આવી ગયા હો બા.
હા, તો આવ્યા તા અમારે આ સાડુ વળી ખાવાનું હા ના કરી ગયા.
લાઈટ નથી ગયો,
લાઈટ એ ન તો બે બે વાગ્યાની વહી ગઈ બાપા. અટાણ ઝટ ઝટ ખાઈ લીધું અમે તો.
મારે હાલો જડજડ રાંધવું હવે.
રાંધવા છે ને કે પછી અંધારાની શું કરે?
ચડીયો મિત્રો, માં મારી માં દેખાતી હોય તમને જરાક. ઓઢણ ને છોડવા ગઈ, ઓઢણ હવે થોડી નાકડી આવી છે એની માને થાવવા. હા મૂકી દે, ખીના પાસે જાય જોવું આજ આપડે. આજ તું તારી મા પાસે ન ગઈ તો આજ તારી ખબર. હે હે આજ તારી મા પાસે
આકોર આકોર
આકોર આકોર વાહેથી ન જવાય.
હા બસ લે, વર્ગી પડ, વર્ગી પડ.
હા એમ. હાલો તો ઓઢણ ને જમાવટ આવી ગઈ મિત્રો. ને આ ભી દોવાઈ ગઈ કારણ કે જા મારા હામી કતરાય. હે ઓઢણ જોઈને માને ધાવે. નીતિન જો માં ઓલી ભીને દોવે ભાવનગર વાળીને. હું કે માં સુમા હાપુર તું પિયર વઈ જા, પિયર. સુમા હાપુર થી પિયર વઈ જા તારે.
નો જવાય.
નહીં
નહીં, છોકરાઓને મૂકી ન જવાય. આ બધા છોકરા છે, તમે છોકરા છે બધા.
હે મારી માં ઓઢણ ને એમ કેતી હોય મારો દીકરો મારો દીકરો એમ કરતી હોય. કરતી હોય ને માં ઓઢણ મારો દીકરો છે એમ કેતી હોય.
હા, હું પિયર વાળી એમ નહીં, પિયર વાળી કેટલાક દી રોકાવું એ મને કે.
સુમા હાપુર તું
તો પૂરતો પછી હું ઠાલો ઠાલો ત્યાં જાવ ને બધા રોટલા બગાડવા.
કઈ વાંધો નહીં.
આરા થતોય નહીં જાય, બરોબર છે.
એમ
આપણે થાય એટલું કરી વયું ન જવાય કે.
નીતિન કે મારે પિયર જાવું ઈ કે.
આ તો એવા ગીત મૂકી દીધા.
નીતિન કે મારે પિયર જાવું, મને આરો થાય.
કેટલા છોકરા જો, આ બધા છોકરા, તમે બધા છોકરા. હા, વાસળી વાસડો તું બોલ ને
વાસળી, અમારી મીરા, અમારો મેઘરાજ, પછી અમારી ઓઢણ, પછી અમારી ભૂરી, પછી અમારી ઘરની પાડી, પછી અમારી ભાવનગર વાળી મોટી પાડી.
આ તો બધા વડીલ.
બાકી બધા અહીંયા વડીલ છે. અમારી મારી બેનપણીયું છે આ બધી, આ બધી બેનપણીયું સાથીદાર મારી માન્યું.
હા,
હે હે પણ
હટતી ન હટતી ન.
બાપો બાપો બાપો,
તો તા ખાઈ ગઈ પાવરામાં.
ખાઈતા ગઈ પણ હું કાઢવાની જાઉં.
અરે નો કાઢવા દે કાં હોય ને મને હેપટું ઉપાડીને
હે
ગયો.
તો મિત્રો તમે જોયું ને આવું કાંઈક છે. અને માદણા દુનિયાના છે અટાણામાં વરસાદ આવ્યો તો હારામાં હારું રેડું નાખી ગયો.
પાછો મેં આવ્યો તે અટાણે
હા ઓ બા, મેં આવ્યો તો અટાણે
આજ નતો જોતો ને આવ્યો.
નતો જોતો આવ્યો, કઈ વાંધો નહીં મિત્રો. મેં આવ્યો તો અટાણે નતો જોતો તો આવ્યો, આવવા દ્યો, કઈ વાંધો નહીં. તું તારે આવીને કહીએ. તો હવે બે વાગ્યાની લાઈટ છે નહીં, ફોનમાં ચાર્જિંગ છે નહીં. મેં કીધું ફટાફટ વિડીયો ઉતાર નાખું, જો મારાથી વપરાઈ જાય તો પછી ઘણી થાય વિડીયો ઉતારવાની. તો ફટાફટ આપણો વિડીયો આપણે ઉતાર નાખ્યો. હવે મારે શાક રોટલા કરવાના છે. મારી માં રાંધવા લાગે નોય રાંધવા લાગે, એનું મન હોય તો રાંધવા લાગે, બાકી હું રાંધું ને ત્યાં સુધી બહુ હોશિયાર માણસ છે. હું રાંધું ને ત્યાં લગી ભીહું પાસે તબેલામાં જ ઘુમરા માર્યા રાખી, પાડીને ધવરાવીએ, પાડીને બાંધવા લાખીએ, પાવરા કાઢતી જાહે, પોદરા ઉહળીએ, બાકી સમજી લઈએ ને ભીં દોતા તો આવડતું નથી, ભીં દોવે એ હું આડાવરું કરીએ તો તમારે રંધાઈ જાહે. એટલે.